કોઈ તમને કારણ વગર હેરાન પરેશાન કરતું હોય, તમને ખ્યાલ ન હોય અને તમારા પીઠ પાછળ જો તમારી ખરાબ વાતો કરતો હોય, તમારી ખરાબ નિંદા કરતો હોય, ઈર્ષ્યા કરતો હોય, તો મિત્રો એમ સમજવું કે તમે પ્રગતિના પંથે છો. તમારી પ્રગતિ જોઈને એને ઈર્ષ્યા થાય છે, અદેખાઈ થાય છે, એટલે તમને હેરાન પરેશાન તે કોઈને કોઈ માર્ગે તમને કર્યા કરે છે. તમારી સાથે મીઠો રહે પણ અંદરથી ખૂબ તમારું ખરાબ વિચારતો હોય, એવા વ્યક્તિનો કોઈ દિવસ સંગ ના કરવો. મિત્રો, એક કહેવત છે કે જેનું કોઈ ના હોય એનું કુદરત હોય છે, એનું પરમાત્મા હોય છે. કીડીને કણ અને હાથીને મણ, જેને જેટલું જોઈએ છે એટલું પરમાત્માએ આપ્યું જ છે. જેવો જેવો વ્યક્તિ, જેવો જેવો વ્યક્તિનો સ્વભાવ, જેવી જેવી એની મહેનત, જેવી જેવી એનો રંગ, એ પ્રમાણે કુદરતે એને, પરમાત્માએ એ પ્રમાણે એને એટલું આપ્યું જ છે. કોઈ મહેનત કરે તો એને એટલું આપે, કોઈ એનાથી વધારે પરિશ્રમ કરે તો એને એટલું આપે. જેવું જેવું જેનું મન, તન અને ધન એ પ્રમાણે કુદરતે એને એટલું આપ્યું છે. તો પછી મિત્રો, આપણે કોણ હોઈ શકીએ કોઈનું ખરાબ વિચારવાવાળા, કોઈની ઈર્ષ્યા કરવાવાળા, કોઈની અદેખાઈ કરવાવાળા? હે મારા પરમ સ્નેહી મિત્રો, કોઈનું ખોટું કરતા પહેલાં આપણે 100 વખત આપણા પગમાં વિચારવું જોઈએ. કોઈને હેરાન, કોઈને પરેશાન કરતા પહેલાં આપણું વિચારવું જોઈએ કે એનું તો જે થવું એ થાય, પણ આપણું શું થશે? મિત્રો, દરેકને મારા પરમ સ્નેહી મિત્રોને હું હાથ જોડી વિનંતી કરું છું કે કોઈને હેરાન પરેશાન કરતા પહેલાં પોતાનો પગમાં પહેલાં વિચારજો. મિત્રો, જો તમે પગમાં જોઈને ચાલશો તો તમને પગ ઉધી જ દેખાશે, પણ જો તમે આગળ જોઈને ચાલશો તો તમને ખાડા, કંકર, જે રસ્તામાં વિઘ્નો આવતા હોય તે બધું જ દેખાશે.
મિત્રો, જ્યારે આપણા પિતાશ્રી આપણને બાપ કરતા બેટો સવાયો થાય એવું વિચારતા હોય, એક આપણા ગુરુ એ પણ એમનો શિષ્ય ગુરુ કરતા ચડિયાતો થાય એ પણ આપણું ભલું વિચારતા હોય. બાકી દુનિયા તમને બધું શીખવાડી દે, એમાં તમારે કશું જ શીખવાની જરૂર હોતી નથી. મિત્રો, કોઈ તમને કારણ વગર હેરાન પરેશાન, તમને કોઈ મુશ્કેલીમાં ખસેડી દે, અણધાર્યું તમારા પર વિઘ્ન આવે, તમારા પરિવાર ઉપર કોઈ અણધારી મુસીબત આવે, આપણા બાળકો ઉપર કોઈ એવો આફત આવી ચડે, આપણા પેઢી ઉપર કોઈ નુકસાન અચાનક થઈ જાય અને કોઈ વ્યક્તિનો આપણા અંદર પેટે હાથ હોય અને કોઈ આપણા દુશ્મનો પણ આપણને આપણા મિત્રો સાથે, કોઈ આપણા સગા સ્નેહીઓ સાથે વેર ઝેરની ભાવનાઓ રાખીને, બદલો લેવાની ભાવનાઓ રાખીને જો તમને હેરાન પરેશાન વગર ગુને વગર વાંકે જો તમને કરવા માગતા હોય, એવા દુશ્મનોથી દૂર રહેવું, એવા મિત્રોથી, એવા સગા વહાલોથી દૂર રહેવું, એવા કાંટા કંકોરોથી દૂર રહેવું. પણ આવા વેરીઓ, ઝેરીઓ અને કાળઝાળની દુનિયામાં તમે કોઈને ઓળખી ના શકો કે આપણું કોણ છે અને પારકું કોણ છે, પોતાનું કોણ છે, આપણો ભલું વિચારવાવાળો કોણ છે, એને ઓળખવો બહુ મુશ્કેલ પડી જાય છે. મિત્રો, જ્યારે જ્યારે તમે કોઈને ઓળખી ન શકો અને તમારે એવા વ્યક્તિઓ હેરાન પરેશાન કરતા હોય ત્યારે મિત્રો આટલું જરૂર કરજો, તમને કોઈ દિવસ અડચણ નહીં થાય. એ સામેવાળો વ્યક્તિ એની હાલત એવી ખરાબ થઈ જશે કે ઓટોમેટિક એ તમારાથી હારી જશે. એને એમ થવું જોઈએ કે આ મેં આવું કર્યું તો આનું ખરાબ કેમ ન થયું અને ઉલટાનું મારે ભોગવવું પડ્યું પરિણામ, એવું એમને લાગવું જોઈએ. તો મિત્રો, જ્યારે કોઈ કારણ વગર, ગુના વગર કોઈ પણ તમને હેરાન કરતું હોય, પરેશાન કરતું હોય, તમને છંછેડતું હોય, તમને ખોટી રીતે વિઘ્નમાં નાખતું હોય, તમારે દેખાય નહીં, તમારી સાથે હોય પણ તમારી સાથે મીઠો રહે, તમારા સાથે હળી મળીને રહે, એવા વ્યક્તિને કોઈ દિવસ સંગ ના કરવો, એનો નેડો ન લગાવો, એનો આપણો મન, આચાર વિચાર આદાન પ્રદાન ન કરવા.
કારણ કે તમારો મત, તમારો ભેદ જાણી જાય તો એ તમને મોટું નુકસાન પહોંચાડે છે. આવા વ્યક્તિઓથી દૂર રહેવું. એટલા માટે આ ઉપાય અને આ પ્રમાણે જો તમે કરશો તો સામેવાળો દુશ્મન પણ હારી જશે, તમને થકાવાળા પણ હારી જશે અને સામેવાળાની એવી ગંભીર હાલત થશે કે એ દુનિયામાં ગોત્યા નહીં જડે. એટલા માટે મારા પરમ સ્નેહી મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા કોઈ પણને અંધશ્રદ્ધામાં કે કોઈને અવળી દિશા તરફ લઈ જવા માગતા નથી. અને આ વિડીયોમાં જે પણ અમે અમારી મળેલી માહિતી મુજબ માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છીએ, એટલા માટે દરેક મારા પરમ સ્નેહી મિત્રોને હું હાથ જોડી વિનંતી કરું છું કે હેરાન પરેશાન થતા હોય એવા લોકોને હું હાથ જોડી વિનંતી કરું છું કે કોઈએ કોઈના કહેવામાં આવવું નહીં, કોઈના કહે એવું કરવું નહીં. પહેલાં આપણા વિચારો જ આપણને કઈ દિશામાં લઈ જાય છે, પહેલાં આપણું સાંભળવું, પછી દુનિયાનું. ભલે દુનિયા હજારો વાતો કરે, પણ કરવું કે ના કરવું એ આપણા હાથની વાત છે, નક્કી કર્મ કોઈને છોડતું નથી. એટલા માટે ખાસ કરીને દરેક મિત્રોને હું વિનંતી કરું છું કે જો તમને કોઈ કારણ વગર હેરાન પરેશાન કરતું જ હોય અને તમને બહુ મુસીબત આવતી હોય, તમને ફસાઈ ગયેલા હોય અને એવા કોઈ પણ સંજોગોમાં તમે એકદમ હારી ગયા હોય, તો મિત્રો ચોક્કસ તમે આટલું કરજો, 100% તમને સફળતા મળશે. શું કરવાનું છે? તો તમારે તમારા કુળદેવી હોય, તમારા પૂર્વજ દેવ હોય, એમને તમારે શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે. પુષ્પ વડે એમને ફૂલડે વધાવવાના છે, અથવા બની શકે એટલું તમારે દિલથી એકદમ હૃદયના સાચા હૃદયના ભાવથી એમને જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારે એમને આ જણાવવાનું છે. બે હાથ જોડીને મન એકાગ્ર કરીને તમારા વિચારો એમના સુધી પહોંચે એ રીતે શુદ્ધ ભાવથી, શુદ્ધ શ્રદ્ધા, આચરણ, વિવેક અને એટલું બધું મન શાંત રાખીને એમને વિનંતી કરવાની છે, હાથ જોડીને કે કહેવાનું છે, હે મારા ઈષ્ટદેવ, હે મારા પૂર્વજદેવ, તમારા જે કોઈ દેવી દેવતા કુળદેવ હોય, તમે જેને કોઈને માનતા હોય એમને તમારે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે. હે મારા ઈષ્ટદેવ, કે હું કશું જાણતો નથી, કશું પીછાણતો નથી અને મારા ઉપર અણધારી મુસીબત આવી ચડી છે. જે કોઈ લોકો હોય, જે કોઈ પણ વ્યક્તિ હોય, મારો હોય, બીજાનો હોય, પારકો હોય, પોતાનો હોય કે પોતાનું જ કેમ ના હોય, પણ હે દેવ, હે કુળદેવી, હે મારા ઈષ્ટદેવ, હે મારા પૂર્વજ દેવ, હું કશું જાણતો નથી, પણ હું હેરાન પરેશાન થઉં છું અને જિંદગીથી ખૂબ જ હારી ગયો છું. તો હે મારા દેવ, મને આ મુસીબતમાંથી બહાર કાઢજો, મને સદબુદ્ધિ આપજો, સારા વિચાર આદાન પ્રદાન કરજો, વેરીઓથી દૂર રાખજો, મારા મિત્રોથી મને સારી સલાહ સૂચન મેળવજો, મારા ગુરુજનોના મને સારા આશીર્વાદ મેળવજો, મારા પૂર્વજ, મારા કુળદેવીની કૃપા મારા પર રહેજો અને જે લોકો મને હેરાન પરેશાન કરતા હોય એમનું પણ તમે હંમેશને માટે ભલું ઈચ્છજો. આવી પ્રાર્થના તમારે કુળદેવી સામે કરવાની છે, તમારા પૂર્વજ દેવ સામે કરવાની છે. પ્રાર્થના કર્યા બાદ તમારે કૂતરાને અથવા ગાયને કે કોઈ ગરીબને બની શકે એટલું પુણ્ય કરવાનું છે. અથાશક્તિ જેટલું બને એટલું ધર્મના માર્ગે રહી તમે કોઈને પણ મદદ કરેલી હશે, કોઈને તમે સારા કામમાં મદદ કરેલી હશે તો એ તમારું 100% ફળ, શુદ્ધ ફળ તમને પ્રાપ્ત થશે. જે તમારો ખરાબ ઈચ્છતા હશે એવા લોકોનો નાશ થશે, કારણ કે તમે તમારા ઈષ્ટદેવ, કુળદેવી, પૂર્વજદેવને સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરી છે અને તમે ધર્મના માર્ગે છો, નીતિના માર્ગે છો. તમે સાચી ભક્તિ અને સાચા માર્ગે કોઈ સાધુ સંતના, કોઈ ગુરુના, કોઈ એવા વડીલોના આશીર્વાદના કારણે તમને કોઈ હાનિ થતી નથી, કોઈ હાનિ તમને કોઈ પહોંચાડી શકતું નથી, કારણ કે તમારી પેઢીનું પુણ્ય જ તમને બચાવી લે છે. આ વિડીયો મિત્રો ગમ્યો હોય તો તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.